આ પાઠના હેતુઓ છે: બાળકો ભારતીય સંસ્કૃતિની જાણકારી મેળવે, બાળકો વેદ, ઉપનિષદ, રામાયણ જેવા પૌરાણિક ગ્રંથોમાં રસ કેળવે, ગમે તેવા લોભામણા પ્રયત્નો કરવા છતાં પોતાનો દ્રઢ નિશ્ચય ટકાવી રાખે, ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં પણ સત્યતાના ગુણને જ અનુસરે, બાળક પોતે નિશ્ચયી બને.
જુઓ બાળકો, આ જે બે ચિત્રો છે એ કોના છે તે તમે જાણો છો?
હા બેન, પહેલું ચિત્ર ભક્ત ધ્રુવનું છે અને બીજું ભક્ત પ્રહલાદનું છે.
જુઓ બાળકો, અહીંયા બે બાળકોના ચિત્રો આપ્યા છે. તેમાં એક ધ્રુવ અને બીજો છે ભક્ત પ્રહલાદ. આ બંને બાળકોએ નાનપણથી ભગવાનની ખૂબ જ તપશ્ચર્યા કરીને નાનપણથી જ્ઞાન પ્રાપ્ત કર્યું. તો તેવા જ એક બાળક જેનું નામ છે નચિકેતા, તેના વિશે આપણે શીખીશું.
બોલો.
જુઓ બાળકો, આ વેદકાળની વાત છે. ખળખળ વહેતી નદીને કાંઠે આવેલા એક નાના ગામમાં ઉદ્દાલક નામના એક ગ્રહસ્થ રહે. તેમની પાસે ઘણી ગાયો હતી, તેથી આજુબાજુના વિસ્તારમાં તેઓ ધનવાન ગણાતા. ઉદ્દાલક લોભી સ્વભાવના હતા. તેમને નચિકેતા નામનો પુત્ર હતો. નચિકેતા ઉંમરમાં નાનો હતો પણ ઘણો ડાહ્યો અને બુધ્ધિશાળી હતો. ઉદ્દાલક રાજા તમને દેખાય છે ચિત્રમાં, તે મનમાં વિચારે છે, અરે આ બધા શું કરે છે, લાવને હું પણ એક યજ્ઞ કરું. એ યુગમાં યજ્ઞનો મહિમા ખૂબ, અનેક પ્રકારના યજ્ઞો થતા. વિશ્વજીત આવો એક યજ્ઞ. આ યજ્ઞ એવો કે તેમાં એ યજ્ઞ કરનારે પોતાની બધી સંપત્તિ બ્રાહ્મણોને દાનમાં આપી દેવાની. ઉદ્દાલકને થયું કે હું પણ એક વિશ્વજીત યજ્ઞ કરું. બાળકો, લોભી ઉદ્દાલકે યજ્ઞ તો ભપકાથી કર્યો. યજ્ઞની પૂર્ણાહુતિ સમયે પુરોહિતે ઉદ્દાલકને કહ્યું, મહારાજ, હવે આપ બ્રાહ્મણોને દાન આપી યજ્ઞની પૂર્ણાહુતિ કરો.
નચિકેતા આ સમયે ત્યાં જ હતો. તેને થયું કે આવા દાનથી પિતાજીને પુણ્ય મળશે નહીં.
પિતાજી, હું પણ તમારું ધન છું. તમે મને કોને દાનમાં આપશો?
તને? હું તને યમરાજાને આપું છું.
યજ્ઞ પત્યો. બાળકો, તે પછીથી સવારે ઉદ્દાલક ઉઠીને આંગણામાં આવ્યા. ત્યાં નચિકેતા પ્રવાસે જવાની તૈયારી સાથે આજ્ઞાની રાહ જોતો ઊભેલો દેખાય. ઉદ્દાલકને ગઈકાલે પોતે આપેલો ઉત્તર યાદ આવ્યો ને તેમના પેટમાં ફાળ પડી. પુત્ર પાસે જઈ સ્નેહથી તેને માથે હાથ મૂકતા કહે.
અરે બેટા, આ તું શું જીદ પકડ્યું છે? બેટા, એ તો મેં અમસ્તું જ કહ્યું હતું. યમરાજા પાસે તો કંઈ જવાય? ચાલ, બધી વસ્તુઓ મૂકી દે.
ના પિતાજી, તમે મને યમરાજને દાનમાં આપ્યો છે. તમારું એ વચન ખોટું ન પડવું જોઈએ. હું યમરાજ પાસે જઈશ જ.
નચિકેતાએ વિવેકથી પણ દ્રઢતાથી કહ્યું. પુત્રની દ્રઢતા પાસે પિતાનું કશું ઉપજ્યું નહીં. નચિકેતાએ યમલોકનો માર્ગ લીધો. નચિકેતા યમલોકમાં પહોંચ્યો ત્યારે યમરાજા ત્યાં ન હતા. નચિકેતા તો યમરાજાને દરવાજે ખાધા પીધા વગર યમરાજાની વાટ જોતો.
અરે, આ યમલોક છે, પણ યમરાજા ક્યાં છે?
યમરાજાએ જ્યારે જાણ્યું કે આ કિશોર તેમની વાટ જોઈ 3 દિવસથી ભૂખ્યો તરસ્યો બેસી રહ્યો છે, ત્યારે તેમને દુઃખ થયું કે આ તો ખોટું થયું. બાળકની ધીરજ જોઈ યમરાજા પ્રસન્ન પણ થયા. અરે, આ બાળક કોણ છે?
હે દેવ, હું નચિકેતા.
નચિકેતા, હું તારા પર પ્રસન્ન થયો છું. તો 3 દિવસથી ભૂખ્યો તરસ્યો બેસી રહ્યો છે. તારે જે જોઈએ તે 3 વરદાન માગી લે.
હે દેવ, હું આપની પાસે પહેલું વરદાન માગું છું, મારા પિતાનો ક્રોધ દૂર થાય.
તથાસ્તુ, ધન્ય છે તને, સદભાગી છે તારા પિતા. હવે તું બાકીના બીજા વરદાન પણ માંગી લે.
યમદેવતા, આપ તો મૃત્યુના દેવ છો. મને મૃત્યુનું રહસ્ય કહો, આત્માનું રહસ્ય સમજાવો.
બેટા, તું આવો આગ્રહ ના રાખ. હાથી, ઘોડા, સોનું, વૈભવ, તારે જે જોઈએ તે માંગી લે.
ના દેવ, મારે એવું કશું નથી જોઈતું. મને તમે મૃત્યુનું રહસ્ય સમજાવો.
હે નચિકેતા, તું બહુ બુદ્ધિવાળો તેમજ આ જ્ઞાન માટે લાયક છે. આથી હું તને એ જ્ઞાન આપું છું, સાંભળ. નચિકેતા, આત્મા જન્મતો નથી, તે મરતો પણ નથી, તે નાનો નથી કે મોટો પણ નથી. આત્મા તો અમર છે, તે આપણા હૃદયમાં રહે છે. આત્મા એ તો ભગવાનનું સ્વરૂપ છે.
જુઓ બાળકો, આપણે નચિકેતાના પાઠ વિશે જાણ્યું. હવે મૂલ્યાંકનના પ્રશ્નોના જવાબો તમે આપશો ને?